અમરેલીના તોરી ખાતે બાળકના વિકાસ અને તંદુરસ્તી વિશે કાર્યક્રમ. પોષણ પખવાડિયા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરવામાં આવ્યા. રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ પોષણ અભિયાન અંતર્ગત નક્કી કરવામાં આવેલ જુદા જુદા લક્ષ્યાંકો જેવા કે કુપોષણ મુક્ત ભારત, બાળ મૃત્યુદર અને માતા મૃત્યુદર ઘટાડવો, વૃક્ષારોપણ વગેરે લક્ષ્યાંકો સિદ્ધ કરવા પોષણ પખવાડિયા અંતર્ગત ગામ તોરી ખાતે મહિલાઓને લક્ષ્યમાં રાખી તેનામાં જાગૃતિ લાવવા માટે પોષણ અંગેની વિવિધ માહિતીઓ આપવામાં આવી. બાળકના વિકાસ અને તંદુરસ્તી માટે ખૂબ જ અગત્યના છે. સાથે સાથે ટીએચઆર વિતરણ, બાળકના વજન, ઊંચાઈ, સુપોષણ દિવસની ઉજવણી કરવામાં આવી તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગામ તોરી સેજાના તમામ વર્કર બહેનો દ્વારા કરવામાં આવેલ. સગર્ભા ધાત્રી બાળકની માતાને આંગણવાડી કેન્દ્રમાંથી મળતા લાભો વધુને વધુ લેવા પ્રોત્સાહિત કરવામાં આવી. અહેવાલ રસિક વેગડા, Lokarpan.